ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના પાંચસીમ ગામમાં રહેતા ખેડૂત દક્ષેશકુમાર નટવરભાઈ પટેલ છેલ્લા 15થી 20 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે મોટા પાયે શેરડીનું વાવેતર કર્યું છે. ખેડૂતે પોતાની 27 એકર જમીનમાં કુલ ચાર જાતની શેરડી બનાવી છે. ખેડૂતે પોતાની જમીનમાં 86002, 86032, 8005, 707 જાતની શેરડી બનાવી છે, જેમાં 86002 જાતની શેરડી બીજા વખતની છે. ખેડૂત દક્ષેશકુમાર પટેલે સપ્ટેમ્બર મહિનામાં શેરડીનું વાવેતર કર્યું હતું. શેરડીની ખેતીમાં એક એકરે 3 ટન બિયારણ જાય છે, જેનો ખર્ચ 9,000 થાય છે.
મારું નામ દક્ષેશ કુમાર નટવરભાઈ પટેલ છે. હું પાંચસિંગ ગામનો રહેવાસી છું. મારી કુલ 27 એકરમાં શેરડી છે. એમાં એક 86032 વેરાયટી, એક 86002, એક 8005, એક 707, ચાર વેરાયટી છે. એમાં મારી આ 86002 એ બીજા વર્ષની છે. એમાં પહેલા વર્ષમાં રોપણી કરી હતી નવમા મહિનામાં, ત્યારે ખેડ કરીને એમાં 3 ગુણ ડાય, 2 ગુણ પોટાશ, પાયામાં ડાય બધું. ત્યાર પછી એમાં 2 મહિના પછી નિંદામણ નાશક દવા છાંટી છે. ત્યારે નિંદામણ નાશકનો, અરે પહેલાં છે તે જ્યારે પાયામાં ખર્ચો થાય ખેડામણનો, એકરે 3 ટન બિયારણ જાય શેરડીનું, એ લગભગ 9,000 રૂપિયા જેવું થાય છે. ત્યાર વત્તા ડાય 3 ગુણ જાય છે, એનો ગુણનો ભાવ 1450 રૂપિયા છે. પોટાશ છે 1200 રૂપિયાનો એક, એ 2 ગુણ જાય છે. એટલે આ પ્રમાણે ખર્ચ છે. ત્યાર વત્તા 3 મહિના પછી, ત્યાર પછી પાણી પાવાનો ખર્ચ, ત્યાર પછી નિંદામણ નાશક દવા છાંટવાનો ખર્ચ એકરે 1200 રૂપિયા જેવો એકરે નિંદામણ નાશક દવાનો ખર્ચ અને પ્લસ મજૂરી. ત્યારબાદ કરતાં ખેડામણ બે વખત કલ્ટી મારી અને પારિયા ખેંચવાનું થાય છે. લગભગ એકરે 2000નું ડીઝલ તે થાય છે. ત્યાર પછી પાછું પાણી વારવાનું, અઠવાડિયે અઠવાડિયે પાણી વારવાની મજૂરી થાય. ત્યાર વત્તા 3 મહિના પછી પાછું ડાય પોટાશ આપવું પડે છે. એકરે 3 ગુણ ડાય, 2 ગુણ પોટાશ. એનો ડાયનો ભાવ 1450 એક એક બેગનો છે અને પોટાશનો ભાવ 1250 જેવો છે. ત્યાર વત્તા પાછું 3 મહિના પછી ખાતર આપવાનું થાય છે આ પ્રમાણે ડોઝને. પછી યુરિયા આપવાનું થાય છે 5 ગુણનું, તેનો ભાવ 270 જેવો છે. એટલે આટલો બધો ખર્ચ થાય, એકરે 30-35 ટનનો ઉતારો આવે છે. ત્યાર વખતે સુગરમાં જાય એટલે એક મહિને, એક વર્ષે પૈસા આવે સુગરમાંથી.
શું ભાવ ચાલી રહ્યો છે અત્યારે?
અત્યારે ભાવ ચાલે 3200 રૂપિયા ભાવ. આ વખતે 3230 રૂપિયા ભાવ પડ્યો છે મળી સુગરમાં અમારી શેરડી.
શેરડીની ખેતીમાં ખેડૂત દર અઠવાડિયે પાણી આપે છે. આમ ખેડૂત શેરડીની ખેતીમાં કટિંગ સુધીમાં કુલ 30થી 35 પાણી આપે છે. શેરડીની ખેતીમાં ખેડૂતે 1 એકર જમીનમાંથી 30થી 35 ટન ઉત્પાદન મેળવવાની ધારણા સેવી છે, તો ખેડૂતને 27 એકરે 945 ટન ઉત્પાદન મળશે. ખેડૂત મઢી સુગર ખાતે શેરડીનો પાક આપે છે. શેરડીનો માર્કેટ ભાવ એક ટનનો 3225 રૂપિયા ચાલી રહ્યો છે.